હેલો ગાઈઝ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. અમારા નવા વ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. Welcome to our YouTube channel. બસ એટલું જ બોલવાનું હતું ને, તો ઠીક છે.
એટલું બોલવાનું હતું. કાંઈ નહીં ગાઈસ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. તો આજે અમે જાગી ગયા છીએ વહેલા, સાડા દસ પોણા અગિયાર જેવું થયું છે સમથિંગ.
હમ
અને અમે જઈએ છીએ આપણે બહાર એક કાર્યક્રમમાં,
હમ શેનો કાર્યક્રમ?
તો નામ નહીં દઈએ, ત્યાં જઈને મળીએ આપણે.
નહીં દેવા. હા, સાચી વાત છે.
ત્યાં અમે બે જઈએ છીએ, મનીષા વહી ગઈ છે જોબ ઉપર.
હા હા
એક્સપ્લોર પેજ Bhavnagar વાળા આવે છે, કૌશિકભાઈ દિલથી Bhavnagar એ આવે છે, બીજા પણ ઘણા બધા આવતા હશે, પણ અમે ચારેય જોડે જોડે જઈએ છીએ. ફોન પણ આવી ગયો છે તો નીકળી ત્યાં જઈને મળીએ.
હા, ફોન આવી ગયો છે, નીકળીએ બસ. હા હા.
ગમે એટલું તમારું દૂધ ભીનું હોય, ડોલમાંથી બોળીને ડાયરેક્ટ મૂકશો તો.
છોકરીઓ તો હેન્ડવર્ક વાળા ને એમાં બધા બધા સારા, ઘણી બધી વેબસાઇટ છે, એ બધું પણ અમને સારા લાગ્યા. અને
રોબોટિંગ રોબોટિંગ વાળું કંચન વાળું.
હા,
The next morning.
Hello guys, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, welcome back our YouTube channel. તો કેમ છો બધા? હું મજામાં જશું. આજે વ્લોગ ગાઈઝ એટલે ચાલુ થાય છે કે અમને નથી ખબર શું કામ ચાલુ થાય છે. ના, એવું નથી ગાઈઝ, અમે થોડુંક અમારે કામ છે તો અમે બહાર જઈએ છીએ, હું અને વનિતા. રાહુલ વહી ગયો છે એના કામે, મનીષા વહી ગઈ છે જોબે, અને અમે એક ઓલામાં જઈએ છીએ ઓપનિંગ સેરેમનીમાં. તો ઓપનિંગ સેરેમનીમાં છે ને, એટલે પેલા વનિતાને દેખાડે ને ત્યાં ડોલ દેખાઈ ગઈ આવડ્યા. તો એમાં એવું છે કે ઓપનિંગ સેરેમની છે ને એમાં આપણા શું કહેવાય કે Mamta soni એ આવવાના છે. તો જે શ્યામ ઇલેક્ટ્રોનિક્સ જે આપણે સુરત વાળા છે એ Bhavnagar માં આવે છે, એની ઓપનિંગ સેરેમની છે, તો ત્યાં આપણે થોડીક વાર આંટો મારવા જવાનું છે. અમારે એ બાજુ તે એક બે કામ છે બીજા, તો એ કામ કરવા મતલબ પતાવવા માટે જવાનું છે. તો જોઈએ ક્યારે ઘરે આવીએ. બ્લોગમાં જેટલું આપણે શું કહેવાય બતાવે એટલું બતાવશું. શું કેવું?
હા, મમતા સોની બતાવતો.
હા હા, એ એમ કહેશે કે મમતા સોની ને બતાવશું એમ. બાકી ત્યાં કોઈ ક્રિએટર બધા આવ્યા છે, કારણ કે બધાએ બહુ બધા વિડીયો એનો બનાવ્યો હતો, તો કદાચ બીજા પણ બધા આવ્યા હોય તો જોઈએ, અમે જેને મળશું અને જો ફોન એવું ખોલવાની હિંમત રહી તો બતાવશું. હે
પેલા બહુ આપણે નાના હતા મૂવી નો જોતા, એના જ
હા, નાના અમે હતા જયારે અમે ગામડે રહેતા ત્યારે આપણે મમતા સોની ને વિક્રમ ઠાકોરના મૂવી જોયેલા છે, બહુ બધા જોયેલા છે એવા.
ત્યારે અમે એના જ જોતા, મૂવી જોતા.
આપણે રૂબરૂમાં તો આપણે કોઈ દિવસ એમને જોયા નથી, આપણે ફર્સ્ટ ટાઈમ આજે જોવાના જોઈએ, કારણ કે અગિયાર અમારે ઘરે ઘરે વાગી ગયા છે ને, અગિયાર વાગે ઓપનિંગ સેરેમની હતી તો એ તો દસ પંદર મિનિટ જ રહે, એટલે જોઈએ આપણે મળાય એવું હશે તો મળશું, નહીતર પછી આપણે તેની એમને મળીને પછી નીકળી જશું.
મમતા ઓકે,
कहाँ गम था और मैंने कश्ती में डूबी वहां जहाँ पानी कम था. यहाँ તો સભી તો શું બ્લોક થઈ જાય સીધા. અહીંયા કોણે કોણે તમને તમારી પાર્ટી બ્લોક કર્યું હશે? આ ઉપર બધા બ્લોક વાળા છે, એ લોકોનો બ્લેક લિસ્ટ બ્લેક લિસ્ટ નંબર જ ડિલીટ મારી દેવાનો. દીપકભાઈ, દીપકભાઈ ગામના છે અને અમારા
જોઈએ જોઈએ ને ફરી બી જવાય. ડેકોરેશન થઈ ગયો છે.
બધા આઈસ્ક્રીમ ખાઈને જાય હો ભાઈ.
Superstar Instagram queen queen.
તમને ચાંદલો કરે, ચાંદલો કરી લો.
ખૂબ ખૂબ આભાર કાકાનો. કાકાને મેં જોયેલા છે, એડિટ ફિલ્ડ છે, અમારો સંગીત ક્લાસ હતો, ત્યાં ઉદઘાટન ડિસ્કો કરતા હતા બધે પોત આવી ગયું હાલો. અને આ બધા આપણા Bhavnagar ના કલાકાર છે, એમને બધાને આપણે સપોર્ટ કરવો જોઈએ. આપણા કલાકાર છે, આપણા Bhavnagar ના ઉજાગર કરે છે. તો આરીફભાઈ એમને.
તો અમે મમતાબેન સોનીને મળીને આવ્યા.
તો મમતાબેન સોનીને મને ઇન્ટરેસ્ટ
તારે આવવાનું હતું મનીષા, અમે આવતા રહ્યા ઘરે ત્યાંથી, મને મનીષાને રસ્તામાં લેવાની હતી તો એને લેતા આવ્યા, પિકઅપ કરવાની હતી એને.
પિકઅપ કરવાની હતી.
The next day.
તો ગાઈઝ, નાયા ધોયા વગરની વનિતા એન્ડ ઓલ્સો મી.
હા લે ચૂપ રે. હા
તો ગમે બોલ એને, તો તો એને મેં એનું એકનું નામ લીધું ને તો એને ન ગમે, પણ મેં એમ કીધું કે ઓલ્સો મી તો એને ગમ્યું એમ.
હા
ગાઈઝ, એમાં એવું છે કે આજે અમે I think કેટલા દિવસ પછી આપણે ઘરે છીએ, પંદરક દિવસ થઈ ગયા છે, બાર તેર બાર તેર દિવસ પછી અમે મતલબ કે સવારના મારે ઘરે છીએ એમ.
હા, પંદર દિવસ થઈ ગયા હોય છે.
બાકી નહીં તો બાર તેર દિવસથી કન્ટિન્યુ નહીં, બાર નહીં, આ ગયો સન્ડે અને આગલા સન્ડે મતલબ પંદર પંદર સત્તર દિવસ થઈ ગયા છે.
હમ
એટલા દિવસથી કન્ટિન્યુ અમે સવારમાં ઘરે નથી હોતા, એટલે સવારમાં નાહી ધોઈને અમે બહાર જતા રહીએ. અને આજે અમે એવું દિવસ રાખ્યો છે કે આજે અમે સવારમાં નાયા નથી, જાગી ગયા છીએ ક્યારના, દવણો ને એવું મૂકી આવ્યું, અમે શાકભાજી લઈ આવ્યા.
હમ કાલ કાલ આપણે પાછા તે બિઝી છે,
કાલથી પાછા બીજી છે, શાકભાજી ને એવું લઈ આવ્યા, દવણું દળાવવા જવાનું છે આજે. એમાં અમે એટલે આજે મતલબ કે નાયા વગર વ્લોગ ચાલુ કરી દીધો છે.
કેમ કે મારી મમ્મીને
આજે મમ્મી છે ને, મમ્મીને બાવીસ દિવસ પછી મમ્મી એમના હેર વોશ કરે છે. મમ્મી એટલે હેર વોશ નથી કરતા કે અમે ઘરે નથી હોતા, બપોર પછી કઈ ઘરે નહીં, સવારના વારે મમ્મીને હેર વોશ કરવાનું. મમ્મીને કંઈક આંખમાં શું કહેવાય, હેર વોશ કરવાની ના પાડી હતી ડોક્ટરે કે તમે આંખું ધો, આંખુમાં પાણી વહી જશે એટલે તમે ધોતા નહીં. આંખું ખાલી વનિતા રોજ સાંજે સાફ કરી દીધી હતી. તો વનિતાનું કેવું એ છે કે મમ્મી કે તમે આંખું સારી થઈ જાય એટલે ગામડે ભેગા થઈ જજો એમ.
હે મમ્મી, ગામડે જવાનું?
હે મમ્મી, ગામડે વહી જવું છે ને આંખું સારી થઈ જાય એટલે પછી.
હા હા, પછી રહી જવાનું છે, ગામડે જતું રહેવાનું છે.
ને તો ગાઈસ એમાં એવું છે કે માથું અમે આજ ઘરે છીએ ને તો આજ મમ્મીના માથું ધોઈ દઈએ. અમારે બીજા બી ઘણા બધા કામ છે, એટલે પેલા અમે મતલબ શું કહેવાય બલડ વાળું ને એવું બધું કામ હતું ને એટલે આપણે આજે એમના બ્લોગ ચાલુ કરી દીધો છે.
માથું ધોવાનું.
અને મનીષાનું તો માથું માથું કેટલું વિખાઈ ગયેલું છે.
હે મારું
હા આવ્યું.
કોણ? નો.
આવો મમ્મી ગાંધારી.
મમ્મી એમ કે છે કે મેં આંખે કે લે હું પાટો બાંધ, અમે તો વનિતા એમ કે છે ગાંધારી આવી. પણ ગાંધારી જેવા જ લાગે,
ગાંધારી ગાંધારી અંધારું લાગે.
ગાંધારી જેવા લાગે છે. અહીંયા ગાઈસ અમારે શેરીમાં નીચે હોય ને એટલે તમને આ મતલબ કે બધાનો અવાજ સંભળાયા કરે. ફેરિયા આખો દિવસ ચાલુ હોય ને એટલે નીચે હોય ને એટલે ઈ તમને અમને ચીકુનો અવાજ આવશે એટલે મમ્મી એમ કે છે ચીકુ લઈ જાય ને, મમ્મી ચીકુ બહુ ભાવે એટલે. મમ્મી મમ્મી ચીકુ લેવાના છે?
કોઈ છે ન પડે આ જો. ના ના, નથી લેવા.
નથી લેવા? આજ આજ ના પાડી હો મમ્મીએ.
ના ના, નથી લેવા.
હાલો ગાઈસ, પેલા મેં હેર વોશ કરી નાખી પછી વ્લોગ કન્ટિન્યુ કરું.
ના ના, પગ સારા લાગે છે.
મજા આવે છે. હા, હું કહેતી પરી
શેડ ઉતર કરીને પગથિયા હતા દુખવા માંડ્યા.
મારા હાથમાં પાંચસો રૂપિયાની વસ્તુ છે ગાઈસ, તમને જોઈને વિશ્વાસ નહીં થાય પણ આ વસ્તુ પાંચસો રૂપિયાની છે.
કર કાઈટ.
મમ્મી આજ કાણી કર્યું જોઈ
હા,
મમ્મી ટીપા પાડ્યા તમારા આંખમાં. મમ્મી આંખમાં ટીપા.
તે મારા આજ્ઞા જમણે
એક આંખમાં એક આંખમાં પાડ્યા છે.
તો આ ગાઈસ આ વસ્તુ પાંચસો રૂપિયાની છે, તમને બતાવું.
તને લાવવાનું કોને કીધું? હે આવું?
વનિતાનું ટી શર્ટ છે આ ગાઈસ, જે આ પાંચસો રૂપિયાનું છે. જો આમ કરીને ત્યાં એક મુઠ્ઠીમાં આવી જાય.
વાહ, મૂકી દે હાલ આમ સાનમાન નથી ટ્રાય કરવું.
હા, આવું ટ્રાય કરતી હતી ગાઈસ, કરી લીધું.
હા તો મૂકી દે હાલ. હા, રીલ બનાવવા
પાંચસો રૂપિયા. તો ગાઈસ અમારે અમે ક્યાં ગયા હતા આપણે?
પતંગ લેવા.
હા, પતંગ લઈને અને દહીણું દળવા ગયા હતા. એ આવતા રહ્યા માર્કેટમાંથી. અને હવે અમારે પતંગની એક રીલ્સ બનાવવાની છે ગાઈસ.
હમ
લાવો તમને પતંગ બતાવી દઉં.
ડોર,
આ ડો
અરે ડોર હું કબડ.
અચ્છા લોટ.
કબડ આવી ગયો એમ.
આ પતંગ ગાઈઝ, આપણે આ પતંગ લઈને આવતા રહ્યા છીએ ને અહીં રીલ્સ બનાવવાની છે અત્યારે.
હમ.
અને પાણી એટલું આજ ગરમ થઈ ગયું છે, કારણ કે હજી આપણે નાવાનું છે, કારણ કે હજી આપણે નાવાનું બાકી છે.
હાલ શરૂ થઈ જાય.
જલ્દી જલ્દી આ કરી નાખીએ અને પછી આપણે નાઈ લઈએ અને પછી આપણે થોડું કામ તો બધું થઈ જ ગયું છે. આજે મેં પેલા કામ રાખ્યું છે એવું ઘરે જઈએ ને તો આજે બધું મતલબ કે આજે અમે બગડવાના જ હતા ને, એટલે આમ આપણે શું કહેવાય, નાયા નથી કામ કરીએ દીધું.
હમ. ચાલો તો બોર્ડ.
શું કહેવાય,
હા હા.
ભેગો તમારે હોય બનાવી નાખ.
તમ કોને એ બનાવી નાખે હો, તો તમારે કેવાનું.
એનો કર્યો કર્યો
હા, સુગંધ તો સારી આવે છે. હા,
હારી આવે છે. મેં તેથી ગોળનો કર્યો તો.
ભંગાર કર્યો તો
ના ના, ગોળ હારું કઠણ રાત કરતા કરતા તો
રાત બનાવી હતી પણ આપણે હુતા હતા કે નહીં, મમ્મી સવારમાં વહેલા બનાવી હતી એવું
અમે થોડાક અમે સીવી તો થોડાક કાજુ બદામ નાખ્યું હો.
તમે ગોળનો કર્યો તો.
કાચું જ નાખીશ, બદામ ખૂટી ગયા છે ગાઈસ.
હમ.
એમાં એવું છે ગાઈસ, આજે તમને ખબર જ હશે અમે સવારના આજ ઘરે છીએ, ક્યાંય બહાર ગયા નથી. તો અમે બહુ બધી આજે એક્ટિવિટી કરીને, ઘણી બધી એક્ટિવિટી કરી, શું કહેવાય, તો આમ થોડુંક આમ ભૂખ લાગી છે, ક્રેવિંગ થઈ છે, તો મેં કીધું થોડોક હલવો પર થઈ જાય ને એમ, તો આપણે મતલબ રવાના લોટનો શીરો, હિન્દીમાં એને હલવો જ કે,
જી હા. હા, મને તો બહુ. હલો ક્યાં શેરો? હું તો શેરો કઈ.
આપણે તો રવાના લોટનો શીરો કહીએ, પણ આ સૂજી કા હલવા હિન્દી में ગાઈસ સૂજી કા હલવા બોલતે हैं. અને શાક મેં પાપડી રીંગણનું બનાવ્યું છે, જે બની ગયું છે.
હમ.
જો તમારે નાખતું દેશે, બાજુમાં તેલ છૂટી ગયું છે, કોરું બનાવ્યું છે, રોટલીનો લોટ બંધાઈ ગયો છે.
હા
રાહુલનો ફોન આવી ગયો છે, હું આવું છું.
હા,
અને મનીષા તે ઘરે છે અત્યારે.
હમણાં આવશે કે તો
હા, હમણાં આવશે. એ એમ કહે છે કે તું વ્લોગ ચાલુ કર, હું થોડીક તૈયાર થતી આવું.
તો તે આવું.
એમાં એવું છે કે એને ઓલું જે ઓલું ભૂરું ટી શર્ટ છે ને એ એને પહેર્યું હતું, તો મેં કીધું તું છે ને ટી શર્ટ કાઢતી, એમ ટી શર્ટ હોય ને તો હું તને વ્લોગમાં લઈ લઉં એમ.
હા, નહીં લાવવા.
તો એ ટી શર્ટ બદલાવા ગઈ છે.
હા
અને પછી હું ઈ બે આજે હું અમે ક્રિએટિવિટી કરી હું તમને બતાવું. ઈ બે આજે હેર કટ કર્યા છે, હેર કટ હું હમણાં તમને બતાવું. વનિતા છે ને એટલા સુધીના હેર કટ કરી નાખ્યા છે, એટલે વનિતાનું ફેસ છુપાવે છે.
હા,
આટલું ખભા સુધીના હેર કટ કરી નાખ્યા.
લાસ્ટમાં દેખાડજે હો મારા હેર.
હા, વનિતાએ ખભા સુધીના હેર કરી નાખ્યા અને મનીષાએ તો કાન સુધીના કરી નાખ્યા એટલા.
હા
અને મનીષાએ એટલા કર્યા છે અને વનિતાએ ખભા સુધીના હેર કટ કરી નાખ્યા. બોલો, પણ કેટલા લાંબા હેર છે, પણ એ કે મારે કટ કરવા છે, કટ કરવા છે એમ.
હા, મારે.
તો પછી મેં તો મેં કીધું વાંધો નહીં, જવા જ દે, તો મેં આજે કરીને મેં ઘરે જ તે કાપી નાખ્યા એના. તો પછી તો રોવા માંડી હતી બહુ, પણ પછી કાંઈ નહીં, કપાઈ ગયા તો કપાઈ ગયા, વાળ છે બે ત્રણ વર્ષમાં પાછા ઉગી જશે, એમાં શું જાય છે.
હમ હમ હમ
તો આપણો શેરો બની જાય અને શાક તો બની ગયું છે.
હમ.
પછી હું તમને બેને એમના હેર બતાવું, ત્યાં સુધી કન્ટિન્યુ રહેજો.
હા, બચ્ચો.
ત્યાં સુધી આપણા મેડમ તૈયાર થઈ જાય.
હા હા, તો હેસી નો કીધું કીધું તો ને તો હેસી મની જાય તારું પર.
કેમ ના નથી પડી આ પહેરવાની? હે
ઓય માર નહીં લેતી.
તો ગાઈઝ એને કાલ છે ને શું ખબર છે તમને, કાલ એને સ્ટ્રીટ જલસાની તૈયારી હાલે છે અત્યારથી. અને એના હેર બતાવી દઉં તમને હું, એનું હેર કટિંગ અને વનિતાનું હેર કટિંગ તો ગાઈઝ બતાવવા જેવું નથી, એને તો બહુ કટ કરી નાખ્યું. ઊભી થા.
દેખાડવાનું જ નથી હો, મારે હેર કટિંગ બધાને સરપ્રાઈઝ આપવાની છે.
વનિતાએ બહુ ખભા સુધીના કાપી નાખ્યા છે ને હેર ગાઈઝ, તમે જોઈ નહીં શકો.
હા.
અને મનીષા મેં તમને કીધું તો શોલ્ડર કટ છે, એટલે એના તો શોલ્ડર કટ જ છે ગાઈઝ.
મારા તો શોલ્ડર કરી છે પેલા મારું
છે નાઇટ નાઇટ તો છે ને
આ ટોપ બતાવવાનું નથી એટલા માટે.
હમ
કાલે પાછું પહેરવાનું છે ને એટલે ગાઈઝ, એટલે નથી બતાવતી ને સ્ટોક.
હા
તો જા તારો નાઇટ ડ્રેસ પહેરતી પાછો જા, પછી આપણે બ્લોગ કન્ટિન્યુ કરતી.
કરીએ. હાલો
તો ગાઈઝ તો ગાઈઝ એવું કર્યા કરે આવડ્યા.
અને આવડે આ એક વખત બોલે તો બંધ જ નથી થવાની ખબર પડતી આને.
તો ગાઈઝ આવું હેર કટિંગ લાગે છે એનું, એ ચેન્જ કરીને આવતી રહેશે.
હાલ.
અને હેર કટિંગ એને જો કેટલા ગાઈઝ ટૂંકા કરી નાખ્યા છે, હું કહું છું કે ટૂંકા ટૂંકા.
ગાઈસ એવું નથી, મેં મારા ઘરે જાતે કાંઈ પણ તો વધારે કપાઈ ગયા. હું શું કરું?
ના ના, ખોટું બોલે છે, એને તો આવા ગમે છે.
તો ગાઈઝ શું કેવું તમારું, વનિતાના હેર બતાવી દઉં કે ના બતાવું? બતાવી દઉં છે.
દૂરથી લે મને, દૂરથી લે, પેલા લે મોટું મોટું કરી.
તો ગાઈઝ લોકોને બતાવી ગયા છે કે વનિતાના હેર કાંઈ એટલા બધા લાંબા કપાણા નથી, મતલબ કે કાપ્યા છે એને પણ શોર્ટ કર્યા છે, ખાલી હેવી શોર્ટ નથી કર્યા એમ.
આઈ લગીની લેન્થ હતી તો મેં એને આટલું કાપ્યું.
ઓહો કેમેરો કેટલો ખરાબ લાગે, ઉપર મારે હરખું કરવું પડશે. આ બાજુ આવો ને તો રિઝલ્ટ સારું આવે.
કઈ બાજુ?
આ બાજુ
મારો
હાલ ઈ સાઈડ વહી જઈ.
મંચા ઘરે હોય તો નકરે આપણને આમ ઘસકાય ઘસકાય જ કરે, માર માર જ કરે.
મને વધારે કસકાય, હાજુ બોલ, કસકાવા તો કે નહીં?
કાંઈ ખસકાવતી નથી, નથી ખસકાવતી.
કેવી છે
બ્લોગમાં હારી બની જાય. હે,
એમ કેટલા વાળ એના ખરાબ લાગે છે, તો કેટલા ટૂંકા કરી નાખ્યા છે એને.
ટૂંકા થઈ ગયા છે
થઈ ગયા, કાંઈ કર્યા નથી.
એવું નથી ગાઈઝ, એને આમ થાય શોર્ટ હેર જ ગમે છે ને શોર્ટ એને હારે લાગે છે, પણ આ વખતે થોડાક વધારે શોર્ટ થઈ ગયા, પણ દસ પંદર દિવસમાં પાછા સેટ થઈ જશે હતા ને એવા ને એવા.
પણ આવે જ તે. હા, સ્ટ્રેટ કરશે એટલે હારા લાગે,
ના ના, એમ મેં થોડાક વધારે કપાઈ ગયા ભૂલથી.
હમ થોડાક વધારે કપાઈ ગયા છે પણ હાલ છે.
પણ સારા છે.
સારા છે આ પહેરી તો નકરી એમ થઈને
અને વનિતાએ તો ખાલી સેટ જ કર્યા છે. વનિતા તારા દેખાડતો
મારા મારા એટલા
એના તો કાંઈ નથી હતા ને.
એને બહુ લોંગ થઈ ગયા હતા, કમરથી નીચે વહી ગયા હતા, એટલે પછી એને થોડાક એટલા સેટ કર્યા ખાલી.
તોય મારા લોંગ જ છે, એટલા કરે.
તો એના લોંગ જ છે. અને ગાઈઝ બીજું શું કહેવાનું હતું,
બીજું કઈ નહીં, સરપ્રાઈઝ ખતમ. એટલા
સરપ્રાઈઝ સરપ્રાઈઝ ખતમ. હેર કટ એટલા જ હતા, મતલબ એટલા જરીક જરીક જ કાપ્યા છે બે, પણ મનીષાએ થોડાક વધારે કાપી નાખ્યા છે અને વનિતાએ થોડાક ઓછા
મેં થોડાક વધારે કાપ્યા છે.
ઓછા કાપ્યા.
કાપ્યા છે. આ જે છે ને ગાઈઝ મારે શું કહેવાય, હું આવ્યું ખીચડો આવ્યો છે.
ખીચડો દેખાડ તો ખરા કેવો હોય ખીચડો.
ખીચડો, અરે હા ખીચડો એ મમ્મીએ લગભગ બધું વળે કરી દીધું છે.
એમાં
મામસાથી મારે શું કહેવાય ઉત્તરાયણનો જે ખીચડો આવવાનો હોય ને, બધાને છોકરીનો નથી આવતો ખીચડો, ઉત્તરાયણનો જે બધાને આવતો હોય એ ખીચડો આવ્યો છે.
હા, એમાં બાઉલ મસ્ત છે.
લે
બાઉલ, પછી શેરડી, પછી ચોખા,
અલ્પેશભાઈ લાયા છે મને લાગે.
હા શેરડી
પછી બીજું શું આવ્યું છે એ તો કીધું, ડુંગળી.
ડુંગળી
ડુંગળી.
ડુંગળી વેચી સ્પેશિયલ.
આ મતલબ કે બહુ મોટો થેલો ભરીને રાહુલ હારે મોકલાવ્યો છે. મતલબ રાહુલ ને અલ્પેશભાઈ આવ્યા છે ને તો એને હારે મોકલાવ્યો છે.
શેરડી મસ્ત છે.
હા, મતલબ કે મેં તો હજી નથી મતલબ ખાધું, પણ શેરડીને એવું મનીષા મને તો એમને ખાવાનું શરૂ કરી દીધું.
અમે ખાઈ લીધું જેનો ખીચડો હોય.
<laughs> હા, એના માટે thank you so much ભાઈ, ભાભી, માસી બધાને thank you so much.
મજા.
મતલબ કે ખીચડો <laughs> હા, મતલબ કે ઉત્તરાયણ પહેલા જ આવી ગયો છે.
Thank you so much શેરડી મોકલવા.
ઉત્તરાયણની હજી બે દિવસની વાર છે, એ પહેલા જ તમને ખીચડો પહોંચી ગયો છે. એના માટે તમે કઈ કહી દો thank you એમ વાપરવાનું તમારે.
Thank you.
એટલે હું મને મને છે ને ઓલા બાઉલ હતા જે આવ્યા છે ને, એ બાઉલ બહુ એટલે બહુ ગમે, બહુ મસ્ત છે, બધાને બહુ ગમે. શું કહેવાય?
હા, સરસ છે હો બાબુ.
બાઉલ હારા છે.
હા,
મારી મમ્મી ખીચડો ન આવ્યો, મામા ખીચડો મોકલાઈ દેજો પ્લીઝ.
<laughs> મમ્મીને હજી ખીચડો નથી આવ્યો તો મમ્મી છે ને મારો ખીચડો જોતો ને તો કે બહુ સરસ આવ્યો છે એમ, તો એ કે મારે સ્ટેટસમાં મૂકવું છે એમ, એટલે મામાની જોવે ને એમ.
હા, એટલે મામા. હા,
અને ખીચડા લાવવા વાળા શેઠ આવી ગયા છે. ખીચડો રાહુલ હારે જ મોકલ્યો છે એમને. રાહુલ એ બાજુ ગયો તો તો એમની હારે મોકલી દીધો. હું લેતા મને જે બાઉલ બહુ કઈ છે ને, હાલે પકડ ફોન. જો આ છે બાઉલ, આમાં ત્રણ છે, મતલબ નાના મોટા, પણ છે હેવી બહુ છે,
બતાડ ને ખોલીને ખોલી નાખો હવે. હમ ખોલતા થોડી વાર લાગશે મારાથી. આલે નખ મોટા છે એટલે ફાડી નાખો આ થેલી તે.
પણ બહુ મસ્ત છે આમ કેવાય સ્મોલ ને નાના અમથા અને આમ બહુ મસ્ત છે, મને બહુ ગમે.
ઉપરથી જોઈ લે ને. Cute cute.
Cute છે તાર
Thank you so much.
અલ્પેશભાઈ, ભાભી બધાને એમ તો કે હવે.
Thank you.
હાય ભાભી બધાને.
રાહુલભાઈ પાછળ પાછળ સ્માઈલ કરે છે.
હા હા, એ જ જોઉં છું બ્લોગમાં, એને જ શૂટ કરું છું.
મતલબ ખીચડો બપોરનો આવી ગયો છે, પણ આજે અમે હું વનિતા કામમાં હતા તો પછી શૂટ અમે અત્યારે કર્યું એમ.
હમ ઓકે.
રાહુલ બપોરનો જ લેતો આવ્યો છે. અમે આજે અમે ઘરે રહ્યા આખો દિવસ, પણ આખો દિવસ અમે આમ શું કહેવાય ફ્રી જ નહોતા.
હમ
શું કહેવાય ફ્રી નહોતા, મતલબ કાંઈ ને કાંઈ. આજનો બ્લોગ કરી દઈએ પૂરો.
તે પૂરો.
આજે ઘણો એક્ટિવિટી વાળો દિવસ રહ્યો, પણ આપણે શૂટ નથી કર્યું જાજુ. તો મળીએ નવા વ્લોગ સાથે ટુમોરો, ત્યાં સુધી બધાને રાધે રાધે.
હમ હમ. રાધે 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 રાધે, bye bye.
રાધે રાધે.